નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. એન્જિનિયરોની બુદ્ધિનું પ્રદર્શન જોવું હોય તો Vadodara અને Dabhoi વચ્ચે બનાવવામાં આવેલા ડિવાઈડર જોવા જેવા છે. રોડની વચ્ચે બનાવવામાં આવેલા ડિવાઈડરની આટલી મોટી પહોળાઈ જોઈને કોઈને પણ સામાન્ય બુદ્ધિ ધરાવતા માણસને સવાલ થાય કે શું રોડની વચ્ચેથી ટ્રેન પસાર થવાની છે, કે શું રોડની વચ્ચેથી બીઆરટીએસની બસ જવાની છે? એવા સવાલો સામાન્ય બુદ્ધિ ધરાવતા માણસોને પણ થતા હોય છે, પરંતુ પોતાના બુદ્ધિનું પ્રદર્શન કરતા રોડ વિભાગના એન્જિનિયરોને પોતાની બુદ્ધિ ઉપર શરમ આવતી નથી એમ લાગે છે. જો તમે થોડાક સમય પહેલાં Dabhoiથી Vadodara કે Vadodaraથી Dabhoi તરફ વાહન લઈને જો ગયા હોય તો તમને ચોક્કસથી તમે જોયું હશે કે રોડની વચ્ચે આટલા મોટા ડિવાઈડર બનાવવામાં આવ્યા છે અને એ પણ અધૂરા છોડી દેવાયા છે અને બનાવ્યા બાદ કેટલો ભાગ તોડી પણ નાખવામાં આવ્યો છે. ત્યારે જે હાલ હયાત રોડ છે તેના કારણે સાંકડો થઈ ગયો છે અને એકબીજા વાહનો ઓવરટેક પણ ના કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે સારો એવો પગાર મેળવતા ગુજરાતના રોડ વિભાગના એન્જિનિયરોનું ફેલ્યોર જોવું હોય તો Vadodara Dabhoi વચ્ચેના ડિવાઈડરો જોવા જેવા છે. થોડા સમય પહેલાં એક વાહન ચાલક દ્વારા વિડીયો બનાવી અને વાયરલ કરવામાં આવ્યો હતો. વિડીયો થોડો જૂનો છે, પરંતુ એમાં કીધેલી વાત તમારે સાંભળવા જેવી છે.
દોસ્તો, એ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે જે આજે Dabhoi Vadodaraનું જે હાઈવે છે, Dabhoi Vadodaraનો, એમાં જે વચ્ચે ડિવાઈડર છે એ આટલું મોટું ડિવાઈડર હોય એ મેં કદાચ પહેલી વાર જોયું છે. એક્સપ્રેસ હાઈવે પર બી એટલું તો નથી. તો આટલું મોટું ડિવાઈડર બનાવવાનું કારણ શું? અત્યારે રોડ પહોળો જો કરવાનો હોય એની જગ્યાએ રોડ તો સાંકડો થઈ ગયો છે અને ફરતી કુઈથી થુવાવી જો તમારે આવવું હોય Dabhoiથી થુવાવી સુધી તો તમારાથી ઓવરટેક જ ના વાગે, સિંગલ જ રોડ છે. આ જુઓ તમે, બરાબર, એટલો મોટો ડિવાઈડર, એક આખી ટ્રક અંદરથી સરકી જાય એટલો મોટો ડિવાઈડર છે આ. આનું શું મતલબ મોટા મોટા વૃક્ષો વાવવાના છે કે પછી શું કરવાનું છે તે જ ખબર નથી પડતી. આમાં વચમાં એક ગાડી બી અંદર ચડી ગઈ હતી, આ જોઈ લો, બરાબર. એટલે જરા સહેજ આ જુઓ કે મને કંઈ સમજાતું નથી કે આટલો મોટો ડિવાઈડર બનાવવાનું કારણ શું છે તે.